હું તો બોલી શકું પણ સત્ય. ભાઈ, તમે કઈ અપેક્ષા રાખી એ પેલું કઈ નહીં બોલું તો મને માફ કરજો. એનું કારણ છે આપણા ભાઈને આપણે છોડાવવાનો છે, એટલે આપણે સમાજને અઢાર વર્ણના અને મહિલાજી છે ને માટે તમે જો અત્યારે એક નાનું ટેબલ હોય ને, આપણે જમતા હોય ઘરે, એવા ટેબલ ઉપર ચડી બેઠો છું. નથી એને ડાઈસ, નથી કોઈ મહેમાન, નથી કોઈ પત્રિકા, નથી કોઈ નિમંત્રણ, નથી કોઈ આમંત્રણ, અને છતાંય તમે બધા ક્યાં આવ્યા? એ સરકારને તમારું માનવું એટલા માટે પડે કે નહીં નિમંત્રણ, નહીં આમંત્રણ, નહીં સ્ટેજ, નહીં ડાયસ, નહીં મહેમાન, નહીં આગેવાન, અને સ્વયંભૂત આગેવાન તમારા મારા જેવા તમારી વચ્ચે ઉભા છે. તો સરકારને હું તમારા વતી નિવેદન અને વિનંતી કરું છું, એકવીસ વર્ષ સજા ભોગવી છે, એ બાદ બાકી કરો, પેરોલ લીધો, સાડા અઢાર વર્ષ સજા ભોગવી છે. તો અતુલભાઈએ બધી વાત કરી એટલે રિપીટ કરવા નથી માંગતો. અમારા ભાઈ બે હજાર ચૌદ માં છૂટવો જોઈએ, સત્તર માં છૂટવો જોઈએ, અઢાર માં છૂટ્યો તો તમને વાંધો શું છે? એકવી એકવી વર્ષ કર્યા છે અને વાંધો જેને હોય એ આવો ને કે નથી છૂટવા દેવા. તો તમે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભેગા થયા છો, તો તમે અનુરસિંહનો સમર્થનમાં આવ્યા છો. મેં કાલે મારા વિડીયોમાં કીધું હતું કે અનિલસિંહભાઈ નું ઋણ ચુકવવું હોય તો અનિલસિંહભાઈ તો ઠીક, તમને મહીપતસિંહ બાપુની વાત કરું ને તો આ આઝાદી મળ્યા પછી આ ધરતી ઉપર બે વાર કોઈ અપક્ષમાં ચૂંટાણો એવો મહીપતસિંહ જાડેજા છે. મહીપતસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી, અનિલસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. એનું કામ ઈ જ નામ છે, એનું કર્મ ઈ ધર્મ છે, અને ધર્મ અને સત્ય સાથે રહે છે. જેનું નામ છે અનિલસિંહ. એ ત્યાગ, બલિદાન, આત્મસમર્પણની મૂર્તિ છે સમાજ માટે. અન્ય સમાજમાં બહેનો આવ્યા હોય, આટલા સમાજ તમે જોવો તો ખરા, એક કેમેરા આમાં જવા દેજો, મકાન ઉપર, ચારે બાજુ બિલ્ડિંગ ઉપર જવા દેજો. એ મેં ચેલેન્જ કરી હતી, મારી ચેલેન્જ તમે સ્વીકારી. મેં કાલ જ કીધું હતું કે એક લાખ માણસ ભેગા થયા, મને મીડિયા વાળાના ફોન આવ્યા હતા. અને હવે તમે ચિંતા કરતા નહીં, મા ભગવતીની કૃપા. હું હનુમાનજીનો જમાઈ છું, આ મારા મામા છે, મામા. આ જેઠોના વંશજો છે એ હનુમાનજીના છે ને એનો જમાઈ હું છું, તો હું તો સાચું જ બોલું ને, નગર હનુમાન દાદો પ્રસન્ન નો થાય. મને પાસામાં મૂકવા હનુમાન દાદા આવ્યા હતા અને શંકર ભગવાન સોમવારે લેવા આવ્યા હતા. એ પાસામાં હું સમાજ માટે ગયો હતો અને પાસામાંથી સમાજ જ મને પાછો બહાર લાવ્યા. અને તમને સલામ કરું છું, સલામ. દાદા ભોલા દાદા લઈ લીધી કે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ પીટી જાડેજા તમારી હારે છે. એટલે સરકારે મને ક્લીન ચીટ આપી દીધી અને રિયોગ કરીને છોડી દીધો. એટલે તમારો પાઘડી નથી પહેરી અને ટોપી ઉતરી ભગતસિંહની ટોપી છે.
તમને વંદન કરું છું, પ્રણામ કરું છું અને સમગ્ર ગુજરાતમાંથી આવ્યા છો તો આજ આભાર પણ તમારો માની લઉં છું. તો આજે આપણે જે મળ્યા છીએ, આ તમારા માથા, આ તમારી સંખ્યા તમામ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી. અરે મારે નામ નથી લેવા, મને એટલા બધા માણસોના ફોન આવ્યા. આ તમે માનો પાંચસો પાંચસો રૂપિયા ખર્ચીને, હજાર હજાર રૂપિયા ખર્ચીને, અરે બસો બાંધીને આવ્યા છે જોડિયામાંથી, ધ્રોલમાંથી, જામનગરમાંથી, અરે કનોડામાંથી સાઉન્ડ સિસ્ટમ આવી છે. કનોડા રાજપૂત સમાજને મોકલી છે. અહીંયા સાઉન્ડ સિસ્ટમ નહોતી, સ્ટેજ નહોતું, કશું જ નહોતું. એટલે કહેવાનો મતલબ એ છે, વધારે વાત નહીં કરી, આપણું ટેલર છે. બાકી આપણે જે પિક્ચર બનાવવાના છે એ કાર્યક્રમ ચાલુ રહે. એ હું તમને બાપના બોલથી આજે વચન આપી દઉં છું, હનુમાનની સાક્ષી પૂરી તાકાતથી સમાજની સેવા કરીશ, કરીશ અને કરીશ, બોલીશ, બોલીશ અને બોલીશ, પણ સત્ય બોલીશ, સત્યમય જયતે. બોલો એકવાર ભારત માતા કી, છાત્ર ધર્મ કી, હનુમાન દાદા કી, અઢારે વાણગી. અઢાર વારનો આભાર માનું છું ક્ષત્રિય સમાજ કરતા તમારો વધારે, કે તમે જે અનુભાઈને જે ખરેખર ઋણ ચૂકવવા માટે અને દિલ અને લાગણીથી આવ્યા છે, બરાબર છે? નકર માણસને સંખ્યા કરવા માટે, ભીડ કરવા માટે બસો બાંધવી પડે. આ તો પોતાની બસો, પોતાની ગાડીઓ, અને બધા સમાજના આગેવાનો અહીંયા બોલ્યા બબે મિનિટ, એટલે મેં તો પાંચ મિનિટ એટલે લીધી કારણ કે મારો કાલનો વિડીયો હજી મેં બે વાગે જ મૂક્યો હતો અને તમે ખરેખર સાબિત કરી દીધું જે મારું સપનું હતું એ તમે પૂરું કર્યું, અને તમારું સપનું પૂરું કરીશ બાપના બોલથી, હનુમાન દાદાના છોકરા.